નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અંબિકા ગેળામાં. હવે સબસિડીમાં નવા સિસ્ટમમાં નવા બદલાવ થયા છે. નવી કંઈક સરકારે નવું કર્યું છે સબસિડીમાં આ વખતે, જે કે દર વખતે આપણે પહેલાં ફોર્મ ભરતા અને પછી એપ્રુવલ આવતું, મંજૂરી આવતી, પછી આપણે વસ્તુ ખરીદતા અને મૂડ આવે તો ના બી ખરીદતા. હવે સરકારે એ સિસ્ટમ બંધ કરી નાખી છે. હવે સરથી તમારે જ્યારે પણ કોઈપણ ખેતીવાડી સાધનોનું ફોર્મ ભરવાનું હોય કે ભરવું હોય, તમારે માલ ખરીદેલો હોવો જોઈએ, એનું બિલ હોવું જોઈએ અને એ નહીં હોય તો તમે ફોર્મ નહીં ભરી શકો. એટલે હવેથી નવેસરથી નવી પદ્ધતિમાં જે ખેતીવાડી ઓજારો છે એમાં cultivator, seed drill, rotavator, plough, વાવણી કે જે ગણો હોય તમે બધું એવરીથિંગ, જેમાં ગોડાઉન, પાણીના ટાંકા અને એ બધું, સનેડો છે, દવા છાંટવાનો ડ્રોન છે, એમાં પહેલાં ફોર્મ વગર બિલે ભરી શકાય છે. બાકી આ ખેતીવાડી સાધનોમાં પહેલું બિલ હોવું ફરજિયાત છે. તમારે બિલની કોપી ઓનલાઈન અપલોડ કરવી પડશે. બિલની કોપી અપલોડ કરશો તો જ તમારું ફોર્મ ભરાશે, ન કે ફોર્મ ભરાશે નહીં. એટલે હવે સરથી તમે જ્યારે પણ નવા ફોર્મ ખોલવાની, ધારો કે સમથિંગ જુલાઈમાં 15 તારીખ આસપાસની ગણતરી છે ખોલવાની, જો ખુલી જાય તો તમારે ફોર્મ ભરતી વખતે તમારું Aadhaar card, ration card, bank passbook, ઉતારો અને તમારા મોબાઈલ નંબર જોડે સાથે સાથે તમારું જે તે સાધનનું બિલ હોવું જોઈએ. બિલમાં તમારો સેન્ટ્રલાઇઝ જે કોડિંગ સિસ્ટમ છે એ સેન્ટ્રલાઇઝ કોડિંગ સિસ્ટમ અંદર લખેલી હોવી જોઈએ, એને પણ સાથે ભેગો લખવો પડશે. અને પ્લસમાં તમારા જે તે સાધન ઉપર સેન્ટ્રલાઇઝ કોડિંગ સિસ્ટમની સીએનસી કટિંગ કે લેધર કટિંગવાળી પટ્ટી હોવી જોઈએ, એ ફોટામાં દેખાવી જોઈએ. એ નહીં હોય તો પણ એ સાધનને અપ્રુવલ કે મંજૂરી પાત્ર ધરાવતું નથી. એટલે હવે સરથી તમે જ્યારે નવેસર ફોર્મ ભરાવાના ચાલુ થાય છે ત્યારે આટલી બધી વાતોનું ધ્યાન રાખવાનું, એટલે તમને પણ ખ્યાલ રહે કે ભાઈ આપણે શું કરવું, શું ના કરવું. એટલે હવે જ્યારે લગભગ 15 તારીખે મારા ખ્યાલથી ખેતીવાડી યોજનાના ફોર્મ ભરાવાના ચાલુ થશે ત્યારે એની પહેલે ફેર તમારા બધા ડોક્યુમેન્ટ સાથે લઈને બેસો. બિલ ક્યાં આડું અવળું પડ્યું હોય તો ગોતી લો અને 60 દિવસથી જૂનું બિલ હશે તો એ માન્ય ગણાશે નહીં. એટલે તમારે એ પણ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. 60 દિવસથી જૂનું બિલ હશે તો એ માન્ય, 1/4થી એના પછીનું બિલ હશે એ જ તમે બિલની તારીખ હશે તો જ તમે વેલિડ ગણાશે ને કે વેલિડ ગણાશે નહીં. એટલે તમારે ધ્યાન રાખવું એ બાબતનું, બરાબર. ખૂબ વધુ માહિતી કે કામકાજ કે કોઈ પણ હોય જરૂર હોય તો તમે અંબિકા ગેળાનો સંપર્ક કરી શકો, તમને બધી માહિતી તમે મળી શકશે. તમે મારો મોબાઈલ નંબર છે, તમે નોટ કરી લો, 9428136242, Ambika Gela, mister PM Patel. ધન્યવાદ, આભાર, જય શ્રી રામ.